મોહનભાઈ કરે છે બટકા ચાકેથી. ગોર જો આમાં મેલો હે, આ જરાક ગોર જો હે ને છાણી આવી ગઈ છે એટલે લીધો ને હલાવી વૈરો એટલે કમ્પ્લીટ. હવે આ નાખવાનું હે ને. રામ રામ ને જય માતાજી બધાને. અને અત્યારે તો વાગી ગયા લગભગ સાડા ત્રણ જેવો ટાઈમ થયો. રજકામ અત્યારે પાણી ચાલુ કર્યું. બપોર પહેલાં વારતો તો ઓલા વિડીયોમાં તમે જોયું હોય તો ઓલા પહેલાં એક આડીએમ વાયરું, પણ વરસાદ પછી રહ્યો જ નહીં, કરી દીધું બંધ. અને રજકો હાલતો રજકાની દહીં નાખી આખે આખું બધું આડો પાડી દીધો હે. પાયેલો હતો એ તો હાવ વિખાઈ ગયો, અવરો ને હવરો નેઠા વગરનો પડી ગયો. અને આ નતો પાયેલો ને એ જેવો તેવો તો આડો પડી ગયો, કારણ કે રજકો મોટો થઈ ગયો અને આ થોડા થોડા બી અને દોડવાની એનું વજન હોય એટલે એ રીત બગડી ગયો. ને વરસાદ તો આવ્યો જેવો તેવો, આમ જમી થોડીક ટાઢી કરે એવો જાજો જ નહોતો, પલાર એવો ચાલુ હતો, ઢ ઢ ઢ ઢ ઘણી વાર ચાલુ રહ્યો, પણ અત્યારે તો રહી ગયો છે. અને ઢાબર છે જ, સુરત દાદા ક્યાંય નથી દેખાતા, પણ ઢાબર છે. એટલે પાણી અત્યારે ચાલુ કર્યું કે એક આડીઓ આ પાઈ દઉં અને એક આ બાકી, ઓલ પર એક પાયેલો છે એટલું બાકી. એટલે એક પાણીવાળી ને એક જો ઓલા છેડે છે કેરા જોવે છે, કારણ કે આમાં હાલે એવું જ ન રહ્યું. હાલે તો રજકો ભાંગે એવું છે, પારી બારી ઢંકાઈ ગયું બધું, આમ અવરો અવરો થઈ ગયો ને પવનનો ને વરસાદનો, એટલે પારી હાલે એવું નથી. એને કીધું ઘડીક તો જોવા જા, કે રજકો વાઢો, પણ કીધું હવે રજકામાં પાણી પીરું વાઢીશ શું, કીધું હુકી નાખ દીજે. અને હું કીધું કેરા વારું તું ઓલ પાક જો, એટલે એ કેરા જોવા વાળી છે સમજ્યા? અને હું પાણી વારો વારો. આ સાઈડ થોડોક નાનો છે ને એ તો આડો નથી પીડ્યો, ને આ રીતના વાદરા છે. અને એન પર બધે આડો પડી ગયો. અને આ આડીઓ કંઈક માપે, ઓલપા ઓલે કેરા જોવે ને એને ઓલપા તો હાવ વિખાઈ ગયો, એવો આડો પડી ગયો. નીંદર આવી જાય રજકાને, કારણ કે આમાં દોડવાને એવું ફૂલ થઈ ગયું ને અત્યારે બે ને એવું, એટલે વધારે આડો પડે, નકર આટલો ન આડો પડે, પણ અત્યારે વજનવાળો થઈ ગયો ને એટલે વધારે આડો પડે. કારણ કે જો આ રીતના દોડવા અમુક અમુક પાકો મીંડાય ને આમાં બધે વજન. હા એ હાલો જો હાથ ઊંચો કરે કે કેરો વાલ્યો, હાલો વારી લે. ઓલી બાજુ રજકો વાઢવાનું ચાલુ કરી દીધો લાગે, લીલું જ પડતું હોઈશ પણ તોય કીધું થોડો ઘણો જેટલો વઢાય એટલો વાટે.
કેમ થાય?
મજા આવે.
મજા આવે?
ગાદો દાંતરડામાં છોટે હે, પગ ગાદા વાળા ભરાઈ ગયા હે, પાણી નકરું પીરું હે ગદપમાં.
એવું થાય, પાણી જ નકરું ખરે.
થોડોક વાટલો એકાદ ગાંહડી જેવો, જાજો ન વાટું તો
ભેંસ એમ થઈ જાય ને લીલું નાખ્યું જ ખરું.
તો એમ જો સામું જોઈ જોઈને બિચારી ધરાઈને બેસી ગયું. કે ઘર ધાણી ભૂલી ગયા કે
હોય કોઈ કરે પછી સવારના ટહ ટહ સાંટા જ ચાલુ એમાં ક્યારે વાટીને.
હું એવું નાખી ભૂકલ બેખેલ, પણ તોય આના જેવો ઘર ન કરાય.
હમ
તો લાયકી ગાદો ખૂંદતી ખૂંદતી ઘડીક વાટું ખરી.
પાણી ખેતો,
હમ
પાણી ખરે.
પાણી ખરે જ ને. હા, ફીરું છે આમ જો,
પછી જો ને હાવ ઘૂંસાઈ ગયો, એવો આડો પડી ગયો.
આમ તો જ ને સરખું વાટવાની ન સરખું આવતું.
હમ
કીધું વાટું ગાડી થાય તો પછી કેવું સલાહ લઈને આવે.
પાણી છે બધે. હવે હું પાણી વારતો વારતો આવ્યો હું.
હમ
હા હા હોઈ ગયો આમ જો.
બહુ આમ વાટું નાસ્તો મારીને તો ઊંઘો રે.
હમ જો હાવ આડો પથારો હાવ એટલે હાવ. આ વરસાદ નુકસાની આવી થઈ ગરદપમાં જો, બીજી કાંઈ નથી થઈ પણ રજકા ઊંધા પડી ગયા. શું લય?
જાંબુડા.
જાંબુડા.
હા,
પપ્પા તમે કીધું તો હાલો હેઠ, નકર કેટલા લેતા આવે.
રાવણા જાંબુડા લાયા જો.
પપ્પા તમે કીધું હેઠા ઉતરો તો હમણે, નકર સાત.
હે તે તમે ડો લીલાડાનું સડા અહીંયા પડી હેઠા લપટિંગ
જો
લાઈ જઈ સાખું
લ્યો.
હળેલા નહીં,
ના કોક ઈસે હો જોઈજો.
પપ્પા આ પાડી લાયા.
થોડા થોડા હોય. હે
પપ્પા આ પાડી લાયા ઓલા હોતા.
હમ હમ
મને ખાવ.
મીઠા હો.
આ એ હારું
લીલાડા અત્યારે ન સડાય, વરસાદ હોય ને
હારું. હમ
ખરાબ હોય ને ત્યારે સડાય.
હમ મારડેલું દીકરું
મીઠા હે.
કોક તો હોય હળેલું, મૂંઝાવાનું ન હોય. બે ભાઈ બોન જાંબુડા પાડી ગયા રાવણા કા
હા રામ. પપ્પા નહીં, એમાં વેલા પાકી જાય. આપણા ઓલા છોડ એક થયું ખાલી.
એમ આમ કહેતો દાંત કેવા થઈ જાય,
હજે ન થાય, જીભ થાય.
કાળા થઈ જાય. ઓલો મોબાઈલ લેતો એટલે એમ હે ને એ વિડીયો નાખીને અપલોડમાં મેલ દઉં, બરાબર?
ફુ હળેલું
એકાદો ખાઈ જાઓ તેટલા તમે.
લ્યો ને. મારા મમ્મી હાર લેતા જાવ.
હમ
એ ઠેઠ ઓલા શેડે છે, એને સારું તમે રાખજો, બરાબર?
મમ્મી, આ મમ્મી, હા હા, હું જોતા આ જાંબુડા ખાવા હોય તો
કેત ખરો એનો સાંભળે શેટી.
એક દેતો જા. જય માતાજી. અને સાંજના પાંચ વાગ્યા અને મારા મમ્મી જો કાંઈક કરતા લાગે છે. એટલે મણીદો લગભગ બનાવવાનો છે. હનુમાન બાપા આજ શનિવાર છે ને એટલે હનુમાન બાપા મણીદો બનાવવાનો છે.
રામ રામ, જય માતાજી. કીધું આજ શનિવાર ને કીધું મણીદો બનાવ્યો. વાળી બે શનિવારથી વાતો કરતા હતા અને આપણે આ નવા ઘઉં કરે ને એટલે બાની આ એનો મણીદો કરી હનુમાન બાપાને માનતા બાનતા નહીં, પણ હરે વરવસ બનાવી.
હમ ઘઉં કાઢી લે ને એટલે એનું બનાવવું.
આજે બનાવ્યો જ નથી મણીદો. કીધું લાય જ મણીદો બનાવ્યા રે, ટેમ થોડોક છે. બે શનિવારે ઓલા શનિવારે બનાવતા ભડકું નતું એટલે એવું થાય.
હમ દરાવા ન ગયા હોય ને, નવા ઘઉં હોય એના મણીદો કરવાનો હોય.
કીધું લાય આજ હા એનો જ કરવાનો હોય. હા, નવા ઘઉં આમ દરા દરા યાદ કીધું ના હે, પણ ટેમ જ ન હોય, ભડકું ન હોય કે આપણે નવરા ન.
હમ જો કાજુ બદામ ને ધરાખી ને આમાં હે ઓલું ટોપરા ને સોલ એ નાખવાનું આપણે. અને તે દિન કોઈ જો મમ્મી રોટલા કરવા માંડ્યા હે.
હા, રોટલા ભાંગવાના તે દિન ઘોડે મણીદો બનાવ્યા એમણે ફટાફટ.
હા
હા, હંધે મદદ કરા.
હમ આ તો જાડા ન થોડાક.
આજ કીધું થોડાક જાડા રાખો રોટલા, થોડાક મોટા થાય જલ્દી થાય.
હમ અહીંયા જો ઓસરીમ કરે હે.
અહીંયા ઓસરીમાં ચૂલો લગાવ્યો, અહીંયા તો કઈ હવે તો પવન ને એવું સડે તો ડમરી ઉડે, તો અહીંયા હે ને બેઠા માંડલે હંધું પતી જાય. એને હંધું વસ્તુ પીડેલું વરસાદ હતો હતો ને એટલે ચૂલો ને હંધું અંદર જ છે, બાર કાઢ્યું જ નથી.
ભેંસું જો નીંદ નાખ દીધી પાયલી તમે.
એ રજકો નાખ્યો એટલે દોવાનો ટાઈમ થાય ને તો આપણે હંધું નવરા થઈ જાય. મણીદો બનાવ્યો તો અમાર મોહન પપ્પાને હંધાને બોલાય એટલે જલ્દી થોડીક મદદ કરાવ તો વહેલા આવી જાય.
હા એ અહીંયા નાના આયા ને બેઠા.
અહીંયા બેઠા તો કડી પલ બેઠા તો તું મને ચોરવા.
મોહનભાઈ કરે છે બટકા ચાકેથી જો,
મમ્મી કરે હે લટકા.
ઊનું લાગે છે.
આ કરે છે ભૂકો. આપણે ઓલા લાડવા બનાવ્યા તે જ રીતે મૂળાના લાડવા ન બનાવવાનું, આ ખાલી મણીદો કહેવાય નહીં.
હા,
ને આ કઢાઈ તૈયાર કરીને મેલી છે.
આમાં દેવાંશી બેન આવી જાય, ખાઈ જાય ને હનુમાન બાપા લે લે લે.
હા, અને હું થોડુંક મોટરસાયકલ સેટ મેલી. તો હવે ગોર જો આમાં મેલો હે, આ જરાક ગોર સાયણી આવી જાય ને જરાક લાલ દેખાવા માંડે ને પછી આ નાખી દે એટલે થઈ જાય.
તાણી લઈ લે ગોર બોલી દેવાંશી હવે આમાં નાખી દે ને,
નાખી દેવું એ જોવા આવે.
બોલ પેમ દેવા આવી.
હા
આમાં નાખી દે, આમાં નાખી દેવું હે. હે કેવું મીઠું છે જો, જો
જોવે જોવે કેવું છે જો
એ પપ્પા બોલ પેમ દેવા આવી.
જો
છે ને
કેવા ફીણ મીરા જો.
ગોર ઉભરાણો જો.
એ ફોન માં જોવે, આમાં ન જોતી, ફોન માં જોવે ઉપર એમાં.
હમ
આમ રાખો, આમ આમ કરતી વ્યાતું હોય.
આમ રે સાંટા ઉડે બટા. તો હે ને છાયણી આવી ગઈ છે એટલે નાખી દઈએ
ભડકું રાખી દઈ. લોટ આપડા રોટલા ભાંગ્યા.
ભડકું નહીં, રોટલાનો ભૂકો. ઓલા લાડવા કોયડે જોઈએ, લાડવામાં આજ રીતે આમ બેજે બટા, સાંટા
તું દેવાંશી ઘડી હેઠી બેહી જા લે. એ તું હેઠી બેહી જા ઘડી.
એ કેવા આવે, કેટલું નાખે.
ઉડે બટા. હે લાડવામાં આજ રીતનું હોય.
સાચી વાત. હા, રોટલા ભાંગીને જ કરવાનું.
મમ્મી કઈ દેવા દીધી
હવે હલાવી વાળવાનું પછી પૂરું.
બસ આ મણીદો
હમ
હેઠું ઉતાર દે. નાના હે ને કડાઈ નાની થોડીક રહી ગઈ, મોટી રાખી તો સારું હતું.
હમ શું બેનું ધન છે
મમ કે હલો, જે જે કરવા જવાનું, જે જે ક્યાં કરવાનું, જે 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 ક્યાં કરવાનું?
મમ
એ આમ આ લઈ
મણીદો પણ શું બધું બધું હું કરે?
હાણસી લઈ માંજી ઉતારો, લે લે હાણસી લઈ.
ઉતાર લે ઉતાર લે, પછી ઉતારીને હારું હરખું કરવું જશે.
હા હા જી
જોજે ગરમ લાગે નો. હાલો હવે હેને નીચે ઉતારીને હલાવી વારે એટલે કમ્પ્લીટ.
આમ જો તો કેટલું ભૂલ લાગ્યું આટલું બધું. દરેક
ઉતારી લીધો ને હલાવી વાર્યો એટલે કમ્પ્લીટ. હવે આ નાખવાનું હે ને,
હા, એમાં નાખી દે પણ વેતા દાનો એટલે થઈ જાય.
અચ્છા ખમણ હે, કાજુ બદામ, થોડીક તરક ને થોડું થોડું હતું, કઈ બહુ જાજુ.
ઘરમાં આપણી વસ્તુ નાખી દીધી.
ટોપરાન સોલ હે પપ્પા, પપ્પા ટોપરાન સોલ હે.
હા ટોપરાનું સોલ ખમણ કહેવાય, શું કહેવાય ટોપરાનું, એટલે બની ગયું.
એ ઓલી કૂતરા તગડા ઉઠ ઉઠ
<laughs> હુટ તકડી મેલ દેવનો દેલા, તકડી મેલ ગલાન તકડી મેલ.
લુસી આવી, લુસી
ઉઠ ઉઠ કે
લુસી હે લુસી.
થઈ ગયો મણીદો કમ્પ્લેટ. હવે આના લાડવા નો વારવાનો હોય તો પછી લાડવા કહેવાય, આ મણીદો કહેવાય.
આમાં લાડવા કઈ નહીં વારવાના. ના ના, લાડવા આ તો આપણે ઝીણું ભાંગ્યું, નકર હાથીને ઓલું હોય ને તો હાલે મોટું જેવું.
હમ હા મણીદો કમ્પ્લીટ થઈ ગયો. હવે હનુમાનજી બાપા એ ચાર આવ્યા શનિવારે ને જો તેલ લીધું, મણીદો લીધું અને મોહન હાથમાં અગરબત્તી જો. એટલે હું મોહન ને અંજલિ ત્રણે જાય હનુમાન બાપાએ.
અવન થોડો કોલો અમે બાકસ છે.
ચાલો અહીંયા જઈને થોડોક આપણે શૂટિંગ કરીએ. આપણે જો હનુમાન બાપાએ પોગી ગયા, મોટરસાયકલ મેલું ને મોહન ને અંજલિ બે અહીંયા વહી ગયા છે, દીવો બીવો કરે. પછી આપણે ચારી વારી મણીદો ને પછી દર્શન કરી લઈ. તો અહીંયા મોહન પાઈ જો, અહીંયા નાની એવડી દેરી છે,
મોટી બનાવવાની છે.
મોટી બનાવવાની છે. અત્યારે જો અહીંયા ધજા છે.
અરે પપ્પા માંડવો છે.
હા ને આ માંડવો ને ધજા ને બધી જો અહીંયા સાંયે બેહવા બનાવી મોટી ધજા છે, એક ઉપર ધજા છે.
પપ્પા બાકસ.
એટલે અહીંયા હમણાં જ આ બધું કર્યું છે ને અહીંયા મોટું બનાવવાનું મંદિર ને એ બધું, પણ ધીમે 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 બધું થાય છે.
પપ્પા કે
મોહને જો દીવો કરી નાખ્યો
આ પપ્પા પપ્પા થોડોક મોટો થઈ ગયો, નાનો હતો.
અને હે ને હાલો હનુમાન બાપાના દર્શન કરાવી લઉં. જો અમે પણ કરી લઈને તમે પણ દર્શન કરી લ્યો હનુમાનજી દાદાના. મોહન તેલ ચડાવે છે.
માળા મોહન લાવ્યો હોત તો સારું હતું કા.
માળા બનાવીને નકર બનાવી.
બસ હવે અગરબત્તી કરી નાખ. અગરબત્તી બે હરગાઈને ખોળ દે. બીજી કંઈક હવન આપણે, કારણ કે નારિયેળની ચાયલું તો પલરી ગયેલી છે, અહીં પડી છે તોય, એટલે અગરબત્તીનું આપણે ઘરેથી અગરબત્તી જાજી લાવી એમાં જ હવન.
એ ઓલાય નહીં કા પપ્પા દીવો
હા, ઓલાઈને એટલું હનુમાનજીનું સત છે, હનુમાન દાદાનું.
બહાર મૂકી તો એનો ઓલા
હા, ખોડી દે.
આ ઉપર ખોડવાનું.
હવે હે ને આ ઓલું ક્યાં ગયું ધોપેલું ઉપર રહ્યું છે, આ સાફ કરી નાખ ને એમાં પાછા હવન કરી નાખી, બરાબર ને.
હમ
ને આપણે મોટરસાઇકલ કણ મેલ દીધું સેટું છે.
પપ્પા આ ન હરગાવાની.
ને આ પટ ઘણો બધો છે, હનુમાનજી હનુમાન દાદાની જગ્યા મોટી બનાવ્યું જ છે, પણ ધીમે ધીમે થાય છે બધી.
પપ્પા અગરબત્તી પડી ન કરવાની.
હા હા, એનું એવું એ હવન કરવા લાયા, ઘરે જ લાયા જાજી સમજ્યા? એ હવન થઈ જાય ને.
દસ
હવે મોહનભાઈ હવન કરે છે, હવન થઈ જાય પછી દર્શન કરી લઈ. આનું સોયથું મેલ દે, હા અહીંયા મેલ દે ને હાલ પાંચ સોયથું મેલ દે. જય હનુમાન દાદા, જય બજરંગ બલી. હાલો અંજુભાઈ, જય જય કરી લ્યો,
બજરંગ બલી કી જય.
જય જય કરી લે, હાલ પછી હાલો પ્રસાદી લઈ લેવાની. હા, જય હનુમાન દાદા. કરી લીધા દર્શન?
હા,
દર્શન કરી લીધા અને દર્શન મેં પણ કરી લીધા, એનું આપણે શૂટિંગ નહોતું કર્યું.
પરસાદી લઈ.
અને હવે લઈ લઈ પ્રસાદી, પછી ઘર તરફ જાય.
જય હનુમાન બાપા.
જય હનુમાન દાદા. એ બે ભાઈ બહેનને કાઢતો કે પપ્પા તમે આયરે હાલો કે.
અહીંયા નહીં ખાવાનું પપ્પા, અહીંયા જ ખવાય ને, ઘર ના લઈ જાય.
હમ એવું કાંઈ ન ગમે એ લઈ જાય.
આમ આવતા હતા ને પેલા તો અહીંયા નહીં ખાઈ જાય.
હમ એવું કાંઈ ન હોય, મીઠી લાગે પ્રસાદ.
હમ હનુમાન બાપાને મીઠી જોઈ ને.
હમ મિત્રો, હવે આપણે જો હનુમાન દાદાના દર્શન કરી લીધા અને હવે ઘરે જવાનું છે, તો આ વિડીયો એની સાથે જ પૂરો કરી. જો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને લાઇક શેર અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બરાબર.
હા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા.
અને જો આ વ્લોગ કેવો લાગ્યો ને તો કોમેન્ટમાં કહેજો જ. અને મળી હવે નેક્સ્ટ વ્લોગમાં, બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને રામ રામ.
ત્યાં સુધી રામ રામ, જય માતાજી, જય હનુમાન દાદા,
રામ રામ જય માતા, જય હનુમાન દાદા, જય માતાજી, જય હનુમાન દાદા.
હા, જય હનુમાન દાદા, જય બજરંગ બલી. અને હાલો તો મળી બીજા વ્લોગમાં. આવજો, રામ રામ, જય
Bye bye
બાય બાય.
માતાજી, બાય બાય.
bye.